હાલો મિત્રો, આજે તમને જણાવી રહ્યા છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ, આજના ભાવ છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો અથવા તો શેર કરજો, જેથી કરી અમારા દરેક વીડિયો વીડિયો દરેક સુધી પહોંચતો રહે. જો રાયડાની વાત કરવામાં આવે તો નીચા ભાવ છે આઠસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે નવસો ને નવ્વાણું રૂપિયા. પછી વાત કરવામાં આવે સુવાદાણા તો નીચો ભાવ છે એક હજાર આઠસો ને એકાવન રૂપિયાથી લઈને બે હજાર બસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરવામાં આવે ઈસબગુલ તો નીચો ભાવ છે બે હજાર છસો રૂપિયાથી લઈને ઊંચા ભાવ છે ચાર હજાર એકસો ને અઠ્યોતેર રૂપિયા. પછી ધાણાની વાત કરવામાં આવે તો નીચો ભાવ છે એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી લઈને ઊંચા ભાવ છે ત્રણ હજાર રૂપિયા સુધી જાય છે. પછી અજમાની વાત કરવામાં આવે તો નીચા ભાવ છે બે હજાર છસો ને બાવન રૂપિયાથી લઈને ઊંચો ભાવ છે ત્રણ હજાર ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી વરિયાળીની વાત કરવામાં આવે તો નીચો ભાવ છે એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયાથી લઈને ઊંચા ભાવ આઠ હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની તો નીચો ભાવ છે ચાર હજાર રૂપિયાથી લઈને ઊંચો ભાવ સાત હજાર એકસો રૂપિયા સુધી જાય છે.